મિત્રો, કેમ છો? મજામાં હશો ને? તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે જો આ પાવડિયું લઈ લીધી, ધોળિયો કરવાનો છે. હવે થોડી કપામાં કાંઈ પાળા વળી ગયા છે, હવે ધોળિયો કરવો જો ને એ આપણે કરી નાખીએ. બધું સજાવી લીધું છે. આમાં બાકી લઈ નાખી દીધું. આમાં જો પાળા વાળી દીધા હો પાળા દે. કેવા પાળા છે કોમેન્ટ કરજો. આ પાટલા પણ ચોખા કરી દીધા હો, ખડનું સોટું નમરે ક્યાંય. જય રામ. ચોખ્ખો કપા થઈ ગયો હતા, પાળા બંધ થઈ ગયા ને હવે પાણી પાઈ દે એટલે જો મૂંઢ હમો આવે. મિત્રો, ધોળિયો કરવાનો છે, અહીંયા લાઈન પહોંચી ગયા છે, પણ આ લાઈન તો લાંબી છે. લાઈન એટલે ફૂગો અહીંયા લગભગ એટલે કાપવું જો હે આ નકર ત્યાં થોડો ધોળિયો કે ધોળિયો જ અહીંયા કરવાનો. લાઈન હવે અહીં ક્યાંકથી કાપશી. આમ આવે સોયાબીન મેં વૈશમાં એલ્બો હોય ને ત્યાંથી આમ પાવું તો જોયે બધે, વરસાદ આવતો નથી. આ કપા હે તો ખડનું સોટું દેખાય તો કહેજો, કોમેન્ટ કરજો ખડનું સોટું દેખાય ને તો. જઉં છો મિત્રો, ક્યાંય નમલે ખડનું સોટું નેદી નાખો પછી શું હોય, ખડનું સોટું કઈ ના જોવા દે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ધોળિયો થઈ ગયો, જો તમે. હવે બસ પાણી પાહી. ને આપણે થાકી ગયા ધોળિયો કરી કરીને. હાવ તો મિત્રો, તમે ધોળિયો કેવો કરાવી કોમેન્ટ કરજો.
તો મિત્રો જોઈ રહ્યા છો, અહીંયા કંઈક નીકળ્યું છે. મિત્રો તમારે બીડી પીવી હોય ને તો કોમેન્ટ કરજો, લઈ લ્યો એમાંથી એક. કાલો લઈ લીધી. જો ના તોડ્યો, જોઈ શકો છો તમે. એક આદો તોડ્યો હે. હા, અમારા ધોળિયા થઈ ગયા છે. હવે આપણે આ ડોબા સારી છે, આપણે ધોળિયા બધા કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે હવે આમાં આવી ગયા છે. તો મિત્રો તમને અમારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં. મળી નેક્સ્ટ વ્લોગમાં.